હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં દેશો, કારણ કે મારા પાંગા જેવા બ્લોગ જોતા હોય ને હવાર હવારમાં જો આપણે કરવી છે ગાડી ચાલુ, જવાનું છે આપણે ઘૂંટુ બાજુ, માંડલ બાજુ, કારણ કે આ 14 તારીખે ખીર હે, જવાનું છે શેરડી લેવા. હા, જો બે ઊભા હે ને જો આવે હે રાહુલ બને વિશાલ ને બધા જઈશી. આ બ્લોગ જોતા રહીજો, મજા આવશે. રખડવા જઈ ગયા છે ભેગા ને આપણે વારવી છે ગાડી. એટલે બે ઓય ગા ગા મોડું થાય છે. હું બ્લોગ બનાવું હે. એ રાહુલ બને
હાલો ભાઈઓ બહેનો, આ છે મારો પેલો બ્લોગ અને હું બેઠો છું ગાડીમાં. આ છે મારો ભાઈ વિષ્ણુ. હા, અમારા વિશુભાઈ ત્રીજો ગેર નાખતા હેન ગાડી ઉપાડતા હુન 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 કરતો.
પહેલો ગેર જ નાખ્યો.
ફૂલ એક્સપિરિયન્સ યાર ગાડી હાંકતા, પણ હેન અંદરથી બીવટા બીવટા ગાડી લઈને હાલતા હાલતા અમે નીકળી ગયા હી શેરડી લેવા.
એટલે મિત્રો જો પેટ્રોલ પંપેથી આજે આપણે પેટ્રોલ લઈ લીધું છે. કાલ પમદી લીટર લીધું હતું, એ ખૂટી રહ્યું.
ચાલ મોટો
વિશાલભાઈ હવે હાકે ગાડી.
હું કાંઈ એવું લઈ ન જાઉં, પણ એમની સેટિંગ ગાડલા ઓશિકા વાપરવાના.
હા, જય છે માંડલ બાજુ શેરડી લેવા. શેરડી નીકળી ગયા.
હું લઈ ન જાતો, અહીંયા નહીં રાખ.
એ દરવાજો ખુલ્લો હે કાદો. ફાઇનલી મિત્રો જો ઘૂંટું થઈ અમે સીધા જ પહોંચ્યા છીએ માનસર. માનસર સિવાય છે શેરડી નથી જડતી લે. આ એક નાનો એવો તબેલો હતો. હવે શેરડીનો તૂટો નહીં આવે એટલી આવે છે. જો અહીંયા હે, હવે આપણે અહીંયા ટુકડી ચેક દેખાણી હોત તો અહીંયા નહીં લઈ લે. બાકી હવે અહીંયા પહોંચ્યા છે ને તો આખું ગામ વેંધીને જાવ. એક માનસર આયા હે. ફાઇનલી મિત્રો જો હવે અહીંયાથી લેવાની ગણતરી અહીંયા લઈ લે ને.
સાંયે રાખ દઉં. આમ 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 આમ. સાંયે રાખ.
શાયદ છે વિશાલ.
એટલે 5 મિનિટ.
એટલે જો અહીંયા રહી ગયા ઊભા ને હવે અહીંયાથી લઈ લેવાની છે બધા.
ના ના, ઉતરે થઈ જાય શેરડી ખાઈ ખાઈને વરવારી.
અને મિત્રો એક ને એક વારે શાખે જઈ.
અમારી થઈ ગઈ છે હવે. તમારું તમારું કરો, અમારી થાય છે.
મિત્રો એક આખો ભારો લઈ લીધો છે કાળી શેરડીનો. અહીંયાથી લઈને પાછા ભાગાવારી. અહીંથી હે 7-8 કિલોમીટર હળવદ. હળવદ આયા શેરડી લેવા. ફાઇનલી મિત્રો જો આપણે શેરડી લઈ લીધી છે, બીજું તો લઈ નથી દીધું. વિશાલની આમ જો અહીંયા કપાવે છે. આપણે વિશાલે અહીંયા ગાડી મૂકી હતી, એ લેવા આવ્યા છે. આપણે લેતા જઈએ ફટાફટ ગાડી. પેલી ગાડી લઈને આવી ગયા છીએ અને રાખી દીધી ઊભી. અહીંથી સીધી ગાડીમાં નાખીને ભાગા વળી ઘરે. વાંધો મિત્રો કારી શેરડી લીધી ને લીલી લઈ લીધી છે આટલી. ને હવે જઈશી મોરબી બાજા પાછા. ફાઇનલી મિત્રો જો અમે નીકળી ગયા છીએ ને આખા ગાડી આકે સંજયભાઈ ને પોગાડી છે 120. આ ઝૂમ કરવા દે. હા ફાઇનલી મિત્રો, અમે પહોંચી ગયા છીએ ચરાવડા. ચરાવડા પહોંચ્યા મિત્રો. જો ઘરે પહોંચી ગયા છીએ આપણે. પેટ્રોલ ને બેટ્રોલ ને શેરડી ને બેડી લઈ લીધું છે. લે લે, પેટ્રોલ પડી ગયું છે મોટરસાયકલ પાસે.